અઢારસો ઓગણોતેરના ભીષણ કાળ સમયે રાજસ્થાનથી મારવાડી પરિવાર ગુજરાતના ગોધરા પાસેના રઘવાણ ગામે રહેવા આવેલા. એ વખતે એમની સાથે એક આઠ વર્ષના માતા પિતા વગરના નિરાધાર બાળકને સાથે લાવેલા. આખું ભયંકર દુકાળનું વરહ ખેતમજૂરી કામ કરીને ગુજરાન કરીને સૌએ વ્યતીત કર્યું. દુકાળનું વરહ પસાર થતાં સૌ પોતાના ગામે જવા નીકળ્યા ત્યારે એ નિરાધાર બાળકને ગામના પટેલ રામદાસને સોંપીને ચાલ્યા. આ રામદાસ પટેલ એ સંતોના યોગે સત્સંગી થયેલા. તેઓએ આ નિરાધાર બાળકને પોતાની વાડીએ હાથી તરીકે રાખ્યો. આ બાળકને પોતાના ઘરના સભ્યની જેમ રામદાસ પટેલે સંસ્કાર અને સત્સંગમાં રાખીને ઉછેર કર્યો. એક વખત રામદાસ પટેલ રઘવાણ ગામથી સંઘમાં ગઢપુર જવા નીકળ્યા ત્યારે એમની સાથે આ મારવાડી નિરાધાર બાળક જે હવે યુવાન વયે પહોંચેલા એમને પણ સાથે દર્શને લાવ્યા. સૌએ ગઢપુર આવતા દરબારગઢમાં શ્રી હરિને સૌ સંતો ભક્તોના દર્શન કર્યા. આ નવયુવાનનું તો શ્રીહરિની માધુરી મૂર્તિના દર્શન થતાં જ પોતાનું ચિત્ત ચોંટી ગયું. પૂર્વના કોઈ મુક્તાત્મા હોય એમ એ સમયે ત્યાં શ્રીહરિ પાસે જ કાયમ માટે ગઢપુર રહેવાની રામદાસ પટેલને વિનંતી કરી. રામદાસ પટેલ પણ ખરેખરા સત્સંગીને સંતોના અતિ હેતવાળા હતા, એટલે એમણે તુરત જ સંમતિ આપી. થોડા સમય શ્રીહરિ પાસે રહેતા થકા દરબારગઢને લક્ષ્મીવાડીએ દોડી દોડીને સેવા કરીને શ્રીહરિનો અને સૌ મોટા મોટા સંતો ભક્તોનો રાજીપો મેળવ્યો. એક દિવસ પોતાને વૈરાગ્ય થતાં શ્રીહરિ પાસે આવ્યા અને કહ્યું કે હે મહારાજ, મને આપનો સાધુ કરો ને આપની સેવામાં જ કાયમી કરો. શ્રીહરિએ એમને મહાભાગવતી સાધુ દીક્ષા આપી એમનું નામ પ્રભુતાનંદ સ્વામી એવું રાખ્યું. એક સમયે પરમાનંદ સ્વામી તારાપુર પાસેના ખડા કલોદરા ગામે પોતાના મંડળ સાથે સત્સંગ વિચરણમાં પધાર્યા. સૌ હરિભક્તોએ સ્વામીને હેતે કરીને રોક્યા. સ્વામી કહે, ગામમાં મંદિર બાંધો તો સૌ સંતો રોકાઈએ. સૌ હરિભક્તો રાજી થયા અને હોશે હોશે મંદિરના પાયાનું ખોદકામ વગેરેનું કામકાજ શરૂ કર્યું. હજુ તો એકાદ બે દિવસ કામ ચાલ્યું હશે ત્યાં બાજુમાં રહેતો એક વ્યક્તિ આવ્યો અને દ્વેષથી મંદિરનું કામકાજ અટકાવ્યું. ગામ લોકોએ એને સમજાવ્યો પણ માન્યો નહીં ને મંદિરના પાયાના ખોદકામમાં જઈને બેઠો. ગામ લોકોએ એને બે ત્રણ વખત ત્યાંથી ઊભો કર્યો પણ એ ફરી ફરીને મંદિરના પાયાના ખાડામાં જઈને બેઠો.
પ્રભુતાનંદ સ્વામીએ આવીને પણ એને સમજાવ્યો ને ઊભો કરવા પ્રયત્ન કર્યો તે ખીજાઈને સ્વામીની હાથે કાંડા ઉપર બટકું ભરી લીધું. તે લોહીની ધાર વછૂટી ને હાથમાંથી માંસનો લોચો બહાર આવી ગયો. ક્ષમાની મૂર્તિને શ્રીહરિના વચને એકમેક એવા સ્વામી બોલી ઉઠ્યા કે ભલા માણસ, આમ મનુષ્યના દેહ કરીને હડકાયા કૂતરાની જેમ બચકા ભરે છે ને ભગવાનનું મંદિર બને છે તો આડો ન હાલ, નહીતર ભગવાન તને માફ નહીં કરે. એમ કહીને પોતે પાછા આઘેરા જઈને ઝાડના છાંયે મહારાજની મૂર્તિ ધારીને ભજન કરવા બેસી ગયા. બીજા સંતો અને હરિભક્તોએ પ્રભુતાનંદ સ્વામીનો હાથ સાફ કર્યો અને પાટો બાંધી દીધો. સ્વામી તો હજુય સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ એક ધારું ભજન કરતા હતા. પ્રભુતાનંદ સ્વામી તો સ્થિતપ્રજ્ઞની જેમ વર્તતા થકા અખંડ શ્રીહરિનું ભજન કરતા હતા. જેના હૃદયમાં શ્રીહરિનો વાસ છે એવા સંતનો દ્રોહ કરતા એ માણસ બે ચાર દિવસમાં જ માંદો પડ્યો ને હડકવાનો જ રોગ લાગુ પડ્યો ને કૂતરાની જેમ ડાચિયા નાખી નાખીને દુઃખ પામીને છેવટે મૃત્યુ પામ્યો. સૌ ગામ લોકોએ જાણ્યું જે ભગવાનનું મંદિર ને ભગવાનના એકાંતિક સાધુનો દ્રોહ કરવાથી જ એ માણસ દુઃખને પામીને મોતને ભેટો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સંત સુમન સૃજમાંથી.